પાસેથી જાણીશું કે હકીકતમાં ભરૂચની સ્થિતિ કેવી છે, મતદારોનું મૂડ શું છે. સૌથી પહેલા તો સર, તમે અમારી સાથે જોડાયા એ બદલ આપનું સ્વાગત છે. મારુતિસિંહ, શું લાગે છે ભરૂચને લઈને શું કહેશો, કેવો છે મતદારોનો મૂડ?
ભરૂચને લઈને મતદારોનો મૂળ સમગ્ર દેશમાં ને ખાસ કરીને ગુજરાતમાં જે રીતે મતદાતાઓ મતદાન કરવા માટે થનગની રહ્યા છે, જે રીતે સરકારની યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે, અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની Bharuch લોકસભામાં ભવ્યાતિ ભવ્ય જીત થવાની છે.
ગઈ વખતે Mansukh Vasava સાહેબે શેરખાન પઠાણ કોંગ્રેસમાંથી ઉમેદવાર હતા, બે હજાર ઓગણીસની વાત કરી તો સાડા ત્રણ લાખ એટલે કે ત્રણ લાખથી વધુ લીડથી જીત્યા હતા. તો આ વખતે કેવી લીડ વધશે, ઘટશે કે જે ટાર્ગેટ અપાયો છે?
Mansukh Vasava આ સાતમી ટર્મથી ઇલેક્શન લડે. પહેલાં પહેલી વાત તો કોઈ આટલી લાંબી ઇનિંગ લોકસભામાં રમ્યું હોય એવું Bharuch જિલ્લામાં તો ને ગુજરાતમાં તો અમે કોઈ જગ્યાએ જોયું નથી. એક વાર ઇલેક્શન લડે, બીજી વાર લડે, ત્રીજી વાર લડે, એટલે એની લોકપ્રિયતામાં ઘટાડો દેખાતો હોય છે. પણ મનસુખભાઈના કેસમાં એવું નથી. તમે નેવ્યાસીથી પંચાણુંથી લઈને આજ દિન સુધી બે હજાર ચોવીસ સુધી એમની જેટલી પણ લોકસભાની ઇલેક્શન થયા છે એમાં લીડમાં વધારો થયો છે. જે લાખ મળી હોય તો બીજા ઇલેક્શનમાં દોઢ લાખ થઈ હોય, દોઢ લાખ મળી હોય તો ત્યારે ત્રણ લાખ થઈ હોય. છેલ્લે અમે ત્રણ લાખ ચાલીસ હજાર મતોથી જીત્યા છે. મનસુખભાઈ એક કોમન મેન છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની પરીક્ષામાંથી પાસ થઈ અને ટિકિટ મેળવવી, એમાં સોમાંથી સો માર્ક મેળવવા એ ખાઈ લેવાના ખેલ નથી. ભારતીય જનતા પાર્ટી નાનામાં નાના કાર્યકર્તાની અને મોટામાં મોટા આગેવાનની સાર સંભાળ રાખતી હોય છે. નીચેથી લઈને ઉપર સુધી ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે. કોઈ પણ
કરીએ તો જ્યારે ટિકિટો જાહેર થતી હતી એની પહેલા આ વખતે ગુજરાતમાં એવી ચર્ચા હતી કે Mansukh Vasavaની ટિકિટ કપાઈ શકે છે અથવા તો અમુક વિવાદ નિવેદનો પણ સામે આવે છે. Mansukh Vasavaની બેબાક બોલી, અધિકારીઓને ક્યાંક જાહેરમાં બાખડવાના હોય તો એવા અમુક વિવાદો સામે આવતા, જેને લઈને ક્યાંક ને ક્યાંક ડર હતો, પરંતુ પાર્ટીએ એમની ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂક્યો છે. શું કહેશો?
Mansukh Vasavaએ જે અધિકારી સામે લાલ આંખ કરી હશે તે એમના વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં કે અધિકારી પાસેથી પાંચ પચીસ હજાર રૂપિયા પડાવવા માટે નહીં, જાહેર હિત માટે. એ જે લાસ્ટમાં જે બનાવ બન્યો હતો ને મામલતદાર સાથે એમને લાલ આંખ કરી હતી, ત્યાં ત્રણ કુમળી વયના બાળકો, યુવા અવસ્થાના છોકરાઓનું ટ્રકની કચડવાથી મૃત્યુ થયું હતું ને એ બેસવામાં ત્યાં જતા હતા, ત્યારે ત્યાં એ અધિકારી ખિસ્સામાં હાથ નાખી અને જાણે કંઈક બન્યું જ ના હોય તે પ્રકારનો રિએક્ટ કરતો હતો. મનસુખભાઈ વસાવા કાર્યકર્તા માટે, સમાજ માટે એ કોઈ પણ સામે હોય, ચમરબંધી પાર્ટીનો મોટો આગેવાનો હોય કે સરકારનો કોઈ પદાધિકારી અધિકારી હોય, કોઈની પણ પરવા કર્યા વગર લોકહિતમાં એ આ જ ભાષામાં વાત કરશે.
ચૈતર વસાવા આ વખતે પહેલી વખત યુવા ચહેરો છે, નવો ચહેરો છે, ડેડિયાપાડામાંથી ચૂંટાઈ આવ્યા છે, વસાવા ટુ વસાવા જંગ છે સીધી. તો જે રીતે ઇન્ડિયા ગઠબંધનને અત્યારે એવો આત્મવિશ્વાસ છે કે આ વખતે સો ટકા ચૈતર વસાવા બાજી મારે છે, મનસુખ વસાવાને મેદાનમાં પછાડ છે, તો એ લોકોના આત્મવિશ્વાસને તમે કેવી રીતે જુઓ?
પહેલાં પહેલું તો આ પહેલી વાર આદિવાસી વર્સિસ આદિવાસી નથી. બીજી વાત કે સામેવાળાનો ઉમેદવાર નથી મળ્યો તો એ ચાલુ ધારાસભ્યને મૂકવો પડ્યો. અમારે તો છ છ ધારાસભ્ય ચાલુ છે, તેમાં મનસુખભાઈ વસાવા ને સાતમી વાર જ્યારે ટિકિટ મળી હોય, તમે નાનામાં નાના સરપંચના ઇલેક્શનમાં બે વાર જીત્યા હોય તો કોલર ઊંચા રાખીને ફરતા થઈ જાઓ ગામમાં, કોઈ નાના માણસની દરકાર ના કરો. અને આ મનસુખભાઈને તો કોઈ પણ વ્યક્તિ, નાનામાં નાનો વ્યક્તિ સીધો મળી શકે, કોઈની લાગવાગની જરૂર નહીં, ફોન પણ કરી શકે. સાહેબ, આ જે ગઠબંધન છે ને એ ઠગબંધન છે, એ લોકોને ઉમેદવાર નતા મળતા એટલે છેલ્લે આ ચૈતર વસાવાનો મૂક્યો. અમારે કોણ ઉમેદવાર સામે છે એ અમે જોતા નથી. સરકારની યોજના એ કેન્દ્ર સરકારની હોય કે ગુજરાત સરકારની હોય, એ લોકો સુધી અમે છેવાડાના માણસ સુધી પહોંચાડી છે. લોકોની સુખાકારીમાં ઉત્તરોત્તર અમે વધારો કર્યો છે. એ વધારો અને આ સુખાકારીની યોજનાઓનો લાભ અમે સાતમી મેના દિવસે લઈશું. આપના ટીવી સ્ક્રીનમાં અમે જોઈશું કે Bharuch ભાજપ મનસુખભાઈ વસાવાને પાંચ લાખ પ્લસ લીડથી વિજયી થયા છે.
ખાસ કરીને મનસુખ વસાવાભાઈ આ સાતમી ટર્મમાં લડી રહ્યા છે, તો એની પહેલા ભરૂચમાં કોંગ્રેસનું શાસન હતું, તો એ સમયે અને અત્યારના ભરૂચમાં કેટલો ફેર?
આસમાન જમીનનો ફરક છે. આપ જે રસ્તાઓ પરથી આવ્યા છે ભૂતકાળમાં તો Bharuch તો કે કર્ફ્યુગ્રસ્ત, Bharuch તો કે ટ્રાફિક, Bharuch તો કે રોજગારીની સમસ્યા. તમે જો ઇન્ડસ્ટ્રી એટલી બધી આવી ગઈ છે, રોજગારીની પણ સમસ્યા નહીવત થઈ ગઈ છે. કર્ફ્યુ શબ્દ લોકો ભૂલી ગયા છે, નવી પેઢીને કર્ફ્યુ શું છે એ ખબર નથી.
ટ્રાફિકની સમસ્યા હતી તો નર્મદા મૈયા બ્રિજ બનાવ્યો, સીલિંગ બ્રિજ જાળેશ્વર બનાવ્યો અને હજુ આગળ કોઝવે કમ વિયર કે જે ખારાશ નર્મદા નદીમાં દરિયાનું ખારાશનું પાણી આવતું હતું તેને અટકાવી અને સમગ્ર વિસ્તાર ફળદ્રુપ થાય, પાણીના સ્તર ઊંચા આવે, સિંચાઈમાં લોકોને ફાયદો થાય, એ પ્રકારના અનેકો કામો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે, માન્ય મનસુખભાઈની રજૂઆતના કારણે થયા છે.
એક નિવેદન તમને ખ્યાલ હોય તો થોડાક દિવસ પહેલા મીડિયામાં ચર્ચાતું હતું વડાપ્રધાન મોદીનું, કોંગ્રેસે પાંચ ન્યાયની વાત કરી છે, એમાંથી એક હિસ્સેદારી ન્યાય છે, જેમાં કોંગ્રેસે કહ્યું છે કે તમામ આર્થિક રીતે, સામાજિક રીતે લોકોનું સર્વે કરવામાં આવશે, એ બાદ એમને ન્યાય આપવામાં આવશે. પછી વડાપ્રધાને એવું કહ્યું હતું કે તમારી પર્સનલ પ્રોપર્ટી સોનું કોંગ્રેસ લઈને મુસ્લિમોને આપવા માંગે છે, એ બાબતે આપનું શું નિવેદન?
જો મેં પહેલાં જ કીધું, અમે રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને વાત કરીએ છીએ. અમે વ્યક્તિગત કોને શું કર્યું કોને શું ના કર્યું એમાં પડતા નથી, પણ ચોક્કસ એટલી વાત છે કે ખોટા લોકો આ રાજમાં જેલની અંદર હશે ને સાચા લોકો જાહેરમાં ફરતા દેખાશે. ખોટો કોઈ પણ વ્યક્તિ ચમરબંધી હશે, એ કોઈ પણ પક્ષનો હશે, કોઈ પણ જ્ઞાતિનો હશે, જાતિ જ્ઞાતિના ભેદ રાખ્યા વગર એને એની જગ્યા બતાવવામાં આવશે. એનું સ્થાન જેલમાં છે, એ જેલમાં ચોક્કસ એને મોકલીશું અમે.
તો જે રીતે હાલ મારુતિસિંહે વાત કરી છે, જિલ્લા પ્રમુખ છે ભરૂચના, ભરૂચની સ્થિતિને બહુ બખૂબી જાણે છે, સમજે છે, તેઓ કહી રહ્યા છે કે Mansukh Vasava અહીંયા પાંચ લાખથી વધુ લીડથી જીતવા જઈ રહ્યા છે.